Asia કપમાં આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ રમાવાની છે. એઆઈએમઆઈએમ પાર્ટી ગુજરાત દ્વારા ભારત પાકિસ્તાન વચ્ચે ક્રિકેટ મેચને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અમદાવાદના આસ્ટોડિયા દરવાજા પાસે કાર્યકર્તાઓ રોડ પર ઉતરીને શહીદો કે સન્માન મેં એઆઈએમઆઈએમ મેદાન મેં ઇન્ડિયા પાકિસ્તાન મેચને બાયકોટ કરો જેવા નારાઓ લગાવીને વિરોધ નોંધાવ્યો હતો. પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે હુમલો કરી નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા, ત્યારે આ મેચને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે 14 સપ્ટેમ્બરને રવિવારે આજે ઇન્ટરનેશનલ મેરેથોન દ્વારા બાળકો માટે એક અનોખી દોડ યોજવામાં આવી હતી, જેમાં 50થી વધુ સ્કૂલનો 5000થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. આ જુનિયર રન 2025માં મોટી સંખ્યામાં વાલીઓ બાળકો સાથે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પહોંચ્યા હતા અને બાળકોનો ખૂબ જ ઉત્સાહ વધાર્યો હતો. દોડની શરૂઆત ફ્લેગ ઓફ અને હવામાં ફુગ્ગા ઉડાવી કરવામાં આવી હતી. રાજકોટના પીઠડિયા ટોલ પ્લાઝા પર 10 સપ્ટેમ્બરના રોજ એક ઇનોવા કાર ચાલકે દાદાગીરી કરી બેરિયર તોડીને ટોલ ચૂકવ્યા વગર નાસી ગયો હતો. આ ઘટનાનો વિડીયો વાયરલ થતાં રાજકોટ રૂરલ પોલીસે કાયદાનો દંડો ઉગામીને આરોપીને ઝડપી પાડ્યો છે. આ ઘટના 2 દિવસ પહેલા બની હતી, જેમાં વીરપુર નજીક આવેલા પીઠડિયા ટોલ પ્લાઝા પર GJ 18 BJ 3737 નંબરની ઇનોવા કારના ડ્રાઈવરે ટોલ ટેક્સ ભરવાનો ઇનકાર કર્યો હતો અને બેરિયર તોડીને ભાગી ગયો હતો. પોલીસની તપાસમાં ડ્રાઈવર ગોંડલનો અશોક કોળી હોવાનું સામે આવ્યું છે. રાજકોટના ઐતિહાસિક રણજીત વિલાસ પેલેસમાં નવરાત્રી દરમિયાન શૌર્ય અને પરંપરાનું અનોખું પ્રદર્શન જોવા મળશે. આ વર્ષે સતત 19મી વખત ક્ષત્રિય સમાજની 150 બહેનો દ્વારા તલવાર રાસ રજૂ કરવામાં આવશે, જે માટે પ્રેક્ટિસ શરૂ થઈ ચૂકી છે. આ અદ્ભુત પ્રસ્તુતિમાં બહેનો તલવાર, ઢાલ, દીવડા, થાળી અને ટિપ્પણી જેવા વિવિધ રાસ રમીને ભારતમાં ખમીરવંતા ઇતિહાસને પુનર્જીવિત કરશે. ગુજરાતમાં સપ્ટેમ્બર 2025ની શરૂઆત કચ્છ અને ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. થોડા દિવસથી રાજ્યમાં વરસાદે વિરામ લીધો છે, ત્યારે હવામાન વિભાગે આજથી રવિવારથી આગામી 6 દિવસ રાજ્યભરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. વલસાડ, ડાંગ અને ઉનામાં મેઘમહેર થતાં રસ્તા પર પાણી વહેતા થયા છે. જ્યારે વલસાડમાં છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ કપરાડા તાલુકામાં 1.7 ઇંચ વરસાદ નોંધાયો છે.
મોરબી તાલુકાના નવા નાગડાવાસ ગામમાં તસ્કરોએ એક બંધ મકાનમાં ચોરી કરી છે. અમૃતબેન નારણભાઈ ડાંગરના ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ દરવાજાનું તાળું તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. ઘરની અંદર રાખેલો સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. તિજોરીમાંથી સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી કરી અમૃતબેન તેમના ભાઈના ઘરે ગયા હતા. તે દરમિયાન આ ચોરી થઈ હતી. ઘરે પરત ફરતા તેને ચોરીની જાણ થઈ હતી. તસ્કરો લગભગ 5 તોલા સોનું અને 80,000 રૂપિયાની રોકડ રકમ ચોરી ગયા હતા. ભાવનગર શહેરના ઘોઘા ગેટ ચોક પાસે આવેલા દશા શ્રીમાળી વણિક જ્ઞાતિની વાડી પાસે નવરાત્રી અને દિવાળી નિમિત્તે કાર્નિવલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક જ સ્થળે રાખી લાઇફસ્ટાઇલ, ફેશન અને ફૂડ સાથેનું શોપિંગ એક્ઝિબિશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશન મહિલા દ્વારા સંચાલિત અને મહિલાઓને પગભર બનાવવાના હેતુથી અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના થરા વિસ્તારમાં દિયોદર જતા નાળા નજીક બે જૂથો વચ્ચે હિંસક ઘર્ષણ સર્જાયું છે. આ ઘટનામાં લગભગ 30થી વધુ લોકોએ એકબીજા પર હુમલો કર્યો હતો. બંને જૂથો વચ્ચે થયેલા ઘર્ષણમાં લાકડી અને પથ્થરમારો થયો હતો. આ હિંસક ઘટનામાં 10 લોકોને ઈજાઓ પહોંચી છે. ઘટના દરમિયાન વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકોએ આ ઘટનાની જાણ પોલીસને કરી હતી. ગાંધીધામ મહાનગરપાલિકાએ મુખ્ય બજારના વેપારીઓને રોડ અને આર્કેડ પરના દબાણો દૂર કરવા માટે અંતિમ નોટિસ જારી કરી છે. મનપાએ રવિવાર રાત સુધીનો સમય આપ્યો છે. જો વેપારીઓ સ્વૈચ્છિક રીતે દબાણો નહીં હટાવે તો સોમવારથી પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવ અભિયાન શરૂ કરવામાં આવશે. જામનગરમાં શહેર અને જિલ્લામાં પોલીસ તંત્ર દ્વારા વિશેષ ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. આ ડ્રાઈવમાં કારમાં બ્લેક ફિલ્મ અને બુલેટમાં ફાયર સાયલેન્સર તેમજ નંબર પ્લેટ સંબંધે સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રાજકોટ રેન્જના આઈજીપી અશોક કુમાર યાદવ અને જામનગર જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રવિ મોહન સૈનીની સૂચનાથી આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શહેર અને જિલ્લામાં મેગા ડ્રાઈવ, ટ્રાફિક ડ્રાઈવ સાથે ફૂટ પેટ્રોલિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે.